નમસ્કાર મિત્રો, આજે આપણે સંત શિરોમણી પૂજ્ય જલારામ બાપાના જીવનના તે પ્રસંગ વિશે જાણીશું જેમાં તેમણે રાજાના આખા લશ્કરને જમાડ્યું હતું. તો આવો એ અદ્ભુત પ્રસંગ સાંભળીએ. એક દિવસની વાત છે, જલારામ બાપા સાધુઓની પંગતને પીરસી રહ્યા હતા ત્યારે હાંફતા હાંફતા એક ભાઈએ દોડીને આવીને સમાચાર દીધા કે કોઈ લશ્કર વીરપુર માથે આવી રહ્યું છે. જલા ભગતે પૂછ્યું, ક્યાંથી આવે છે? પેલા ભાઈએ કહ્યું, ઈ તો ખબર નથી, પણ સોથી દોઢસો ઘોડા હશે, ફિંફોટા ઉડાડતા આવી રહ્યા છે. જલા ભગતે બૂમ મારી કહ્યું, ભંડારીજી! અંદરથી વીરબાઈ માએ હુંકારો ભર્યો અને થોડી વારે વીરબાઈ માં બહાર આવ્યા. જલા ભગતે કહ્યું, ભંડારી, લશ્કરનો લોગ આવે છે, ઈ બાપડા જણા ભૂખ્યા હશે, કોણ જાણે ક્યારે નિસર્યા હશે. જો લાડવાને ગાંઠિયા પડ્યા હોય તો હું પાદરે જઈને એમને આપી આવું. ઘણું પડ્યું છે પ્રભુ, જાઓ, જલ્દી જાઓ, કે ટાણાના એ ભૂખ્યા હશે, રામ જાણે. કહીને ભંડારીએ લાડવાને ગાંઠિયાના બકડિયા ભરીને આપ્યા. જલા ભગતે એક બકડિયું પોતાના માથે ઉપાડ્યું ને બીજા થોડાક સેવકને ઉપડાવ્યા ને લઈને એ તો પાદરમાં આવીને ઊભા. દળમજલ કરતા લશ્કરના ઘોડા વીરપુરના પાદરમાં ઠેરાણા. ધૂળથી આભ આખું ઢંકાઈ ગયું. ધૂળના એ વાદળોને ચીરીને પહેલા અસવારે પ્રવેશ કર્યો. અસવારે ઘોડાનું ચોકડું ખેંચ્યું. ઘોડો એકદમ થંભી ગયો. ઘોડાના ડીલ માથેથી પરસેવાનો રેલો નીતરતો હતો. રામ રામ અસવારે જવાબ દીધો અને ભગત સામે જોયું. નીચે ઉતરો મારા રામ, આ પ્રસાદ લેતા જાઓ. જલા ભગતે બે હાથ જોડીને કહ્યું. કરડી આંખવાળા સિપાહીના મોઢા માથે જરાક કૂણી લાગણીની રેખાઓ અંકાઈ. ભગત, અમે કાંઈ એક બે અસવારો નથી, દોઢસો માણસો છીએ. જલા ભગતે કહ્યું, બધાને મારો ઠાકર મહારાજ આપી દેશે. આ ઘોડાને જરાક આરામ દયો અને તમે નીચે ઉતરો. તમે કોણ બાપા? સિપાહીના મોઢામાંથી સવાલ સરી પડ્યો. જલા ભગત બોલ્યા, મને જગત જલો ભગત કહે છે. પછી સિપાહી નીચે ઉતર્યો. ત્યાં તો એક પછી એક સિપાહીઓ આવતા ગયા. જલા ભગતે દોઢસો જેટલા સિપાહીઓને લાડવા અને ગાંઠિયા આપ્યા. અન્નક્ષેત્રની ધજા તે દી જલા ભગતની જગ્યા છોડીને પાદર લગી પહોંચી ગઈ. દોઢસો માણસો લાડવાને ગાંઠિયા ખાઈને પાદરમાં પોરો લેવા લાગ્યા. એક અસવાર ઘોડે ચડીને દૂર આવી રહેલા ધ્રાંગધ્રા મહારાજની સામે ગયો અને તેણે વાત કરી કે એક ભગત બધાને લાડવાને ગાંઠિયા આપે છે, પાદરમાં ઊભા છે. ધ્રાંગધ્રાના મહારાજ પોતાના પરિવાર સાથે પ્રભાસ પાટણની યાત્રાએ જવા માટે નીકળ્યા હતા. આ વાત સાંભળતા તેમણે વીરપુરના પાદરમાં જ વિસામો લેવાનું નક્કી કર્યું. મહારાજની સવારી જ્યારે વીરપુરમાં આવી ત્યારે જલો ભગત ત્યાં ઊભેલા. ભગતે રામ રામ કર્યા. ધ્રાંગધ્રાના મહારાજે રામ રામનો જવાબ આપ્યો ને આ વેપારીને જોવા લાગ્યા. સીધો સાદો લુહાણો, એક આંખ જરાક ઝીણી, સફેદ બાસ્તા જેવું કેડિયું, મોઢા માથે દેવતાઈ તેજના ફુવારા ઉડે, નિર્દોષ ચહેરો. જલા ભગતે કહ્યું, બાપુ, આ ઠાકર મહારાજનો પ્રસાદ લેતા જાઓ. મહારાજે કહ્યું, ભગત, આટલી બધી મોટી સવારીને તમે કેમ કરીને હરિહર કરાવશો?
જલા ભગતે કહ્યું, બાપુ, જે આખી દુનિયાનું પાલન કરે છે એ ઠાકર રાજનને આટલી સવારીને હરિહર કરાવવામાં ક્યાં વાંધો આવવાનો છે? એની ધજાને વિસામે હંધોય થઈ રહેશે બાપુ. ને પાદરામાં જલા ભગતે ધ્રાંગધ્રાની આખી સવારીને લાડવાને ગાંઠિયાથી ધરવી દીધી. મહારાજ ફાટી આંખે આ જોઈ રહ્યા હતા. બે હાથ જોડીને મહારાજે કહ્યું, ભગત, માંગો માંગો, તમે માંગો તે આપું. જલા ભગત હસ્યા, બાપુ, શું માંગો? ઠાકર મહારાજની મેર છે, હજાર હાથવાળો એની ધજાને ફરકતી રાખે છે બાપ. મહારાજ આ વેણનો મરમ મારખી ગયા. જલા ભગત જેવા માણસને શું આપી શકાય? એટલે તેમણે વાત ફેરવીને કહ્યું, ભગત, અમે ક્ષત્રિય લોક, અમે પ્રસાદ પણ એમને એમ ન લઈએ. તમારું ઋણ ભગત અમારે માથે ચડ્યું છે ને અત્યારે તો અમારી સવારી તીર્થયાત્રા કરવા નીકળી છે. બે પૈસા વાપરવાનો અમારો આ સમય છે. જલા ભગતે કહ્યું, બાપુ, જો તમારા જીવને તાણ રહેતી હોય તો આપના રાજમાંથી સારા પથ્થર મોકલાવી દેજો. જમીન નહીં, જાગીર નહીં, સોનું રૂપું કે રૂપિયા નહીં, ને આ લોહાણો પથરા માંગે છે. મહારાજ આંચકો ખાઈ ગયા. ઘડીક વાર તો જલા ભગતના ચહેરા માથે જોઈ રહ્યા, પણ જલા ભગતના ચહેરા માથે નથી કોઈ વ્યંગ કે નથી કોઈ કૂટકપટ, એ જ નિર્મળ સાદગી ને શાંતિ. તોય મહારાજથી કહેવાઈ ગયું, ભગત, માંગી માંગીને પથરા માંગ્યા? જલા ભગતે કહ્યું, બાપુ, ઠાકર મહારાજના વિહામે જે આવે એ રોટલા ખાઈને જાય. ઘણીવાર સાધુને સંતોનો મેળો થઈ જાય, એવે તાણે ઘંટીનો લોટ પૂરો થતો નથી, દળના દળાવવા પડે છે. પણ નાની ઘૂંટલીઓમાં કેટલો લોટ દળાય? જો સારા પથરાની મોટી ઘંટડીઓ હોય તો વધુ લોટ ઉતરે. મેં સાંભળ્યું છે કે ધ્રાંગધ્રા રાજ્યમાં પથરા બહુ સારા છે, તો અમારી આ વિપદા ટળે. મહારાજ બોલ્યા, ભગત, પથરા તો મોકલાવીશું, પણ જમીન જાગીર માંગો. અરે, તમારા આ આશરા ધર્મ માટે જોઈએ તો આઠ દસ ગામ આપું. પછી જલા ભગતે બે હાથ જોડ્યાને કહ્યું, બાપુ, અમારા જેવા સાધુ સંતોને ગામને ઘરાસ કેવા? અમારે તો આખી ધરણી ઠાકર મહારાજની, અમારાથી ધરણીના ધણી ન થવાય. બાપુ, અમે તો રામનું ભજન કરીએ ને રામ આપે તે ટુકડો સૌને દઈએ. પણ ભગત, મારા રાજમાં તમને જગા કાઢી આપું, ત્યાં આવીને આશરા ધર્મની ધજા બાંધો. બાપુ, હું કોણ ધજા બંધાવવા વાળો? આ તો ઠાકોર મહારાજની ધજા છે, એની મરજી હશે એ આ લગી ફરકતી રહેશે બાપુ. રાજવી આ સંતની નિર્લેપતા જોઈ દંગ રહી ગયા. તેમણે સંતને પ્રણામ કર્યા અને પોતાના રાજ્યમાં જઈને ખાણમાંથી સારામાં સારા પથ્થરો ખોદાવીને વીરપુર મોકલ્યા ને એ હારે ઘંટીના નિષ્ણાંત કારીગરો પણ આવ્યા. એમણે જગ્યામાં બેસીને વિશાળ ઘંટીયું બનાવી. પછી તો બળદથી ચાલે એવી વિશાળ ઘંટીઓમાં રોજ આઠ દસ મણ દળનું દળાવા લાગ્યું. એ સમયે રોજના આઠ દસ મણ લોટમાં વીરપુરની જગ્યામાં ભૂખ્યા માણસોના પેટ રૂપ થવા લાગ્યા. આજે આ ધામ વિશાળ વટવૃક્ષ બની આજે હજારો દર્શનાર્થીઓને તૃપ્ત કરે છે. જલારામ બાપાને સાક્ષાત અન્નપૂર્ણા પ્રસન્ન થયા હતા. શ્રીરામ અને હનુમાનજીમાં શ્રદ્ધા રાખનાર જલા ભગતનું અન્ન કદી ખૂટ્યું જ નથી. તેઓ ચમત્કારી સંત હતા.
ભંડારી રસોઈ બનાવી દે ત્યારે જલારામ ત્યાં હાજર થઈ જાય. ભગવાન પાસે આ રસોઈ ધરાવાય. પછી ઘીનો દીવો કરે, ભોજન ઉપર એક તુલસી પત્ર મૂકે, પછી ભગવાનને પ્રાર્થના કરે, હે પ્રભુ, આ તમારા તરફથી બનેલું ભોજન હું સૌ ભક્તોને પીરસું છું, ખૂટે વધે એ તમારે જોવાનું. પછી બીજા ભક્તોને કહે, બાપલા, તમ તમારે હવે પીરસવા માંડો, ઠાકોરજીની સાથે વાત થઈ ગયેલ છે. જ્યારે પચીસ માણસોની રસોઈ બની હોય તેમાંથી પાંચસો માણસ જમી જાય છતાંય રસોઈ વધી પડતી. સંત શ્રી જલારામ બાપાએ સદાવ્રતની પ્રવૃત્તિ હાથ ધરીને અન્નદાતાની સરવાણી વહેતી કરવાનું ભગીરથ કાર્ય અમલમાં મૂકી આજે સૌરાષ્ટ્રના અનેક શહેરો, ગામોમાં તથા ગુજરાત, મહારાષ્ટ્ર, દેશ વિદેશમાં ઠેર ઠેર જલારામ બાપાના મંદિરો અને સદાવ્રતો આજે ચાલે છે અને હજારો સાધુ સંતો અને ગરીબ જલારામ ભક્તો આ પવિત્ર સેવાનો લાભ લઈ રહ્યા છે. જલારામ બાપાએ રઘુવંશી સમાજનું નામ ઉજ્જવળ કર્યું છે. સેવાભાવી સદાવ્રતી ભક્ત શ્રી જલારામ બાપા અને પૂજ્ય શ્રી વીરબાઈને પ્રણામ. સરળતા, સાદગી અને નમ્રતાના પ્રતીક સમા એ સંતજનના જીવનની છેલ્લી સુવાસ આ પૃથ્વી પર સંવત ઓગણીસો સાડત્રીસના મહાવદ દશમને બુધવારના રોજ લઈ બાપા વૈકુંઠ સિધાવ્યા. જય જલારામ બાપા.